ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો મને આઈ હોપ મને ઠીક હું મને મસ્ હા મે મજામાં હું ત્યાંથી થઈ બીએ સવાર સવાર એટલે કે સાડા બારો થ શાયદ અ અના ઉઠી ઈર ઉઠી બ્રશ કરીએ અના ખાધેજો પણ રેડીએ મમ્મી આયા બાયવર ચહેલ કે ભાઈ હલ ખાઈન ત્રશ કરીએ અના પહેલ જીમી ગાં પહેલે પેટ પૂજા થોડી કર્યાં અના પુઠિં અધી નિય પ બાકી જીડી મેનેરિયો કોરો કોરો આજે એક્ટિવિટી વેતી તો ચલો કોરો કરો હાદે ખબર ના ગઈ પણ તારે નથી ગાયા કોર બનાવા કોળા નું શાક બાજેના પછી ભાત પછી આવી શવરી ભવિં કરશું

मिठाइण जो एॾो शौंक़ु हो न छा था पाण ख़बर न आहे हाणे इन जी कहिड़ी कीअं डायबिटीज़ ठही विया हुई अने हाणे जीअं डायबिटीज़ ठही आहे थी और इन खे मिठो खाधे जो मनु थिए थो पर मोड़ मोड़ो वरी असीं इनखे टोकियूं वठां त मम्मी ना खाउ ना खा हा तूं खपंदी असांखे पाण वरी कॾहिं कॾहिं चए न चोरी छुपे असांखे न ख़बर पाण कोई न માલિક વડો એ ઉમર ડેવો બાજર મણી કે સહી સલામત રાખી પણ ઉદાબરની માની ઘડી ઘડીમાં અજય ફૂલો સાગ બાજરની માની માની મારો ચોખા અથાણું છ ચટણી ટાટા ડુંગરી તો થોડું જે જો ખાઈ કે અને મુખ્ય મિણી વધારે મમ્મી હાચી માની એટલે કે માની એટલે નેડડી નીંડડ નીંડળીના મુ પ્રોપર હિર પરાઠા ટાઈપ માન્યું એ માન્યું ગમે બહુ જ અને હાલ ફિહાલ બાજુની માની તો વધારે મન ને કોલાક બાજરી માની ભૂસીને ખાન મજા અચે તો ખાઈ કે ના ઓછી પઠિયા પહેલે સીધો ખાધું કોઈ બી મળે કોલાક સજ નહીં મહે ચાલો તો હવે ખાઈ કે ના એ તો ઠીક હે મોં હવે થઈ જે બાકી બરાબર પ્રોપર ખાઈ પોઠિયા મામી મીજી આદત પેન કે ભાઈ હી બના ચતા ચટણી સ્પેશિયલ કંઈ કરીને ચખાયા મુ તીખો ખાધો લાગી જ ના અને હું બોર પસંદ આજ ખાધીમ ચટણી તો તીખી તો વી સો ટકા પણ મુ એટા સાઈડમાં છાલ એ ખબર આવી ने चटनी खादी ने मुझो मोह बर ने मुझी हालत खराब थी आगे गाल छ तो बस हे गाल दे आगो अगे ओह जो करें मे भोली हुई आऊँ सो अना पर मोँ भरे तो एडा एडा ये था। था मैं चाप पे छोराज पैं सो हे मेरे डोखें तो हाँ खाएँ थोड़ी कर वर पाछ रेस्ट केंद्र जस्ट लेट नहीं खाली विचारी क्या करूँ क्या करूँ भले कर पूरा थे रहे नैरियाँ थोड़ी घर आ ો હારે રેસ્ટ કર્યાં અના પોય વી કીંક કર્યું નવી જોઈ સો હાઈપી ઘડો અનાં તો શાયદ બો હા તો સાડા પંચ છના રેસ્ટ કરી નદર અચી વી સુી રહીમ અના થોડી દેર જે કીંક લાગે ઢીલી અથવા ઈજ પર છતાં કી બા પોઠિયા સા સ્કૂલ સા અતગડી જે હા 26 જાન્યુઆરી હલથી તૈયારી અને હું વિડિયો તીડિયો કોઈ ઇન્સ્ટાતે રોજ અપલોડ કર્યાંથી મી અને મોજાર્યો એ પ્રેમ ડો તા જ ડી રોજા અને એડિટિંગ કરી અને ઈ કરી અપલોડ અને અમુક બી એક્ટિવિટી અમુક કરી જે ને અને કોઈ ਫਰੈਸ਼ ਥਿਆ ਪਰੇ ਪਾਛੋ ਅਨ ਨੇਰੀਓ ਪਕੂਰੋ ਐ ਜੂ ਮੈਂ ਰੀਐਸਐਲ ਚਾਲੂ ਐ ਜੈ ਵੀਸ ਜਨਵਰੀ ਜੀ ਅਨ ਇਹ ਮੈਂ ਮਾਜੇ ਤਾਂ ਮੋਇਆ ਗੀਤ ਕਿ ਐਸੇ ਨੋਤਰਾ ਸੋਣੀ ਕੇ ਨੇ ਨਿੰਕੇ ਵਾਟੜੇ ਲਾ ਘੋਟੇ ਨਾ ਦੀ ਗਦਾ ਨਿਸ਼ਾਨਵੇਂ ਆਸੀ ਆਇਆ ਸਕੂਲ ਮੈਂ ਐਸਾ ਸਕੂਲ ਜਿਲ ਬੇਤੇਕੜੀ ਐ ਵੇਓ ਹੂੰ ਉਹ ਦੁਬਨੇ ਗਲੇ ਅਨ ਕੋਤਾ ਰੇ ਨੀ ਚਾਂ ਅਨ ਇਹ ਪਹਿਲੇ ਨੀਲਾ ਕਾਲ ਨਹੀਂ ਜੋ તથ્ર઺ ફાવણ યૂણાએ મશે શે સાણાકાણ વાણં સાણતાં સાણાણઘ સાણઓ સેણમડ સાણે, આાંટુણાણઝણ સેણા� দার ভাত নে তুই জেড়ে রে গো সারমে ওই ভাত হারমিল বড়ে মোজারি ওসা ধর্ম নে করতে রোজ দাল ভাত

ஏய் ஹலோ ஸ்கியூஸ் மீ வெண்ணது என்னதுவனே சீ வெண்ண கதை சினிமாட்டிக்ஸ் ஓடுกิน என்னதுกิน வெண்ணயா பா ப்ளீஸ் ஐ டோன் ஈவன் அபாய் கேடா দোকান தே தோ கி ஹப்தੂੰ தோガட வெனா வெனா அபர் தனுவாத் નાસ્તો થોડું જ નાસ્તો કરી ના બાર આજ નીકળે છે મન ના એ પેલે પાપા બેઠાવા પાપા ને આવના મમ્મી બેઠાવાસી મેળાવો કરીને અગિયે જરૂરું પ્લાનિંગ કે અમુક વસ્તુ કંઈક નવું અચીવું પપ્પાની વેટે લગભગ એ ભણેલા નહીં પણ પપ્પાની માલિકજી મહેરબાની હતી મણે મતલબ કલા આય અને મણે જ્ઞાન કે જે હજી નહીં જો કોઈ જીવન જરૂરિયાત વસ્તુ અને અમુક ઐતિહાસિક વસ્તુ ઐતિહાસિક ગાલીઓ જૂની પુરાણી ને એ વસ્તુઓ ગામે લયું તે અગિયાર કંઈક ભણાયું નવું કંઈક કર્યું સો એજો પણ કમેન્ટ કરીને ચોજા કે કોરો નેરેલા માગો તા સાઈડથી ના મુજા ફાદર શ્રી ભીમજીભાઈ મૂર્તિવાલા વેટાની અહીં કોરો કોરો નેરેલા માગો કે કોઈ જૂની પુરાણી વાર્તાઓ પેરુલિયું કે કોઈ એવી કોઈ શોર્ટ મૂવી ધાર્મિક ક કોરો આરાધિવાણી ક કંઈક નાન ક ચુકોપણાજી વેચ્છા એ અહીં જણાઈ જાય બસ એ જ પ્લાનિંગ હલી બેઠા હોવાસી પપ્પાને આવું મમ્મી વેઠા અને પુઠિય ભા વેઠો મોટે અને નાસ્તો કયો અને જગ્યા તઈ તબીત થોડીક ના એટલે કે અચે જો હાલ ફિલહાલ મન નહીં ને ડી વી હોય અને થેર્યો આધારો અને બસ હા લાગે નતો કે બાગી કંઈ કરી જડો વિડિયો પણ વાસે અપલોડ કર્યો કેટલી વાર થઈ હું કાલ જો બ્લોગ અપલોડ કરી કરે કોશિશ કર્યાંથી ઘણો સમય બાદ વેજા બ્લોગ પર ખબર નહીં કોરો અચ અને બાકી હું એ વિચાર્યો અહીંયા કે ડેલી વ્લૉગ વજ હા એક બો ડી ગેપોગ વ સ્પેશલ ઓકેજન એ કંઈક વે ને પટ એ અઠે અઠે ડી વ્લોગ વેજા યા ફિર એ પસંદ ને રોજજી મુજી ચર્યા તો પ્રમાણે એ પણ ઈ જરાક ઈપણ જરાક ચણાઈ થોડો ખાઈ કે ના કાઢે બાપ બાવ ખાધેલાઈ બાપ ખેંતે ખેંતે વાજી આઈ રાત બારો અને અ સુધી નિંદર આવી જ ના ડી સજો દી એકડે વાગે ઉત્ઈ સે ખાઈન સુમી રહી ચડાવ મે બાકી બસ એવો કીંખ સજ દિ દિનચર્યા મુજી જો કેહેર એ બદલ આભારાજો અને હા પાણી સમય સમાપ્તિ ઘોષણા અને કાલ સો ટકા વહેલું ઉથિજો થો નવા ટકા ચી દો એક ટકા કદાચ નજર અચે નહીં તાલુકા ઉથિારી મેજ અચી કલાક કાલ છવ્વીસમી જાન્યુઆરી અને છોકર્યું અચન મુખ ઉથિયાનું હેવર્જ વોર્નિંગ ડે વે કેર દેવ તો ઉથિણો પવ નહીં ઉથી તો ઉથે રજબો કાલ નિશાન વાળ જાય પેરી નહેર લગારે છવ્વીસમી જાન્યુઆરી મન લગારે આ ચો ઠીક નહેરી બો સો ટકા બાકી બસ એ જોકિંગ અજ દિવસ ત હંમેશા ખલતા રહ્યો ખુશ રહ્યો અગિયાર વધો અ બસ ગુડ નાઇટ બા